કેન્દ્ર સરકાર દ્વારા એક કાયદો પાસ કરવામાં આવ્યો છે, જે અનુસાર અકસ્માત કરનાર ડ્રાઈવરને 10 વર્ષ સુધીની સજા અને 7 લાખ સુધીનો દંડ ફટકારવામાં આવશે. આ કાયદો પસાર થયા બાદ સમગ્ર દેશમાં આનો વિરોધ થઈ રહ્યો છે. ત્યારે આ મુદ્દા ઉપર આમ આદમી પાર્ટીના પ્રદેશ કાર્યકારી પ્રમુખ કૈલાશદાન ગઢવીને સામે પ્રતિક્રિયા આપી છે. આવો સાંભળીએ તે શું કહી રહ્યા છે.
ભારતીય દંડ સંહિતાની ધારા 304A પ્રમાણે પહેલા કોઈ પણ એક્સિડન્ટના કેસમાં ટ્રક ડ્રાઈવર ઉપર 2 વર્ષની સજા થતી હતી. પણ તમે જાણો છો જે રીતે પાર્લામેન્ટમાં વિપક્ષના સાંસદોને સસ્પેન્ડ કરીને આ ભારતીય જનતા પાર્ટીની સરકારે એક કાયદો નવી લાવી, એ વિપક્ષને ડિસ્કશન કરવા, ચર્ચા કરવા માટે ન ઉભો રહેવા દીધો અને એના પ્રોવિઝન પ્રમાણે હવે દંડ સંહિતાના અંતર્ગત કોઈ પણ ડ્રાઈવર એક્સિડન્ટ કરે તો એને 10 વર્ષની સજા અને 10 લાખ રૂપિયાનો દંડ. અરે એક નાનો માણસ છે ડ્રાઈવર, ડ્રાઈવરને બેચારી પરિસ્થિતિ કેવી, 10-15 હજાર માંડ માંડ કમાતો હોય અને એ પૈસાથી એની જિંદગીનો ઘર ચાલતો હોય, એ માણસ 10 લાખનો દંડ કે એને આ એક્સિડન્ટ કર્યો હોય, એક્સિડન્ટ જાણી કરીને ક્યારે કોઈ કરતો નથી. કે ડ્રાઈવરથી જે એક્સિડન્ટ થાય છે તો ડ્રાઈવરને જીવને પણ એટલો જોખમ હોય છે. તો એક્સિડન્ટ ક્યારે જાણી જોઈને થતો નથી. ત્યારે આવા નાના માણસોને દબાવવાની ભારતીય જનતા પાર્ટીની વૃત્તિ એ બતાવે છે કે ભારતીય જનતા પાર્ટી માત્ર મોટા માણસો માટે કામ કરવા માંગે છે, નાના માણસો માટે નહીં. સાથે સાથે મારે પૂછવાનું છે કે આ દંડ સંહિતામાં એવો આયોજન કેમ નથી કે ખરાબ રોડ હોય, ખોટા સ્પીડ બ્રેકર બનાવ્યા હોય, રસ્તા તૂટેલા હોય, ખાડા હોય, રસ્તામાં કામ ચાલતા એના કારણે કોઈ એક્સિડન્ટ થાય, કોઈ ગાડી પલટે, કોઈ ડ્રાઈવર એ રોડ પર ચાલતો માણસ મરે, તેની જવાબદારી કેમ નક્કી નથી થતી? એ જ રીતે આપણે જાણીએ છીએ કે આ કોન્ટ્રાક્ટરો જે આ રોડ બનાવે છે, જે મિનિસ્ટરો આ રસ્તાનો એપ્રુવલ આપે છે અને એવા અધિકારીઓ, સરકારી અધિકારીઓ જે એના બેદરકારીને કારણે રોડમાં આવા મોટા એક્સિડન્ટ થાય છે, એની જવાબદારી કોણ લેશે? ખરા અર્થમાં આ એક અત્યાચારી કાયદો છે ને આ કાયદાના કારણે ડ્રાઈવરોને મોટો મોટો જોખમ છે, એમની જિંદગીનું નુકસાન છે, સાથે સાથે એને આખી પાયમાલી થઈ જશે. આપણે જાણીએ છીએ કે 10 વર્ષનો દંડની જોગવાઈ હોય તો એક્સિડન્ટ પછી ડ્રાઈવરને બેલ જ ન મળે. એક નાના માણસને બેલ ન મળે, જેની ભૂલના કારણે, ભૂલ ન કરી હોય, જેના કારણે એક કેસ થયો એના ઉપર, અને જો એને બેલ ન મળે તો પાછળ ઘરની હાલત શું થાય? નાના નાના બાળકો, ઘરમાં પરિવાર હોય. એટલે મારા મત પ્રમાણે આ જે કાયદો આવ્યો છે એ અસહનીય અને ખોટો ને મગજ વાપર્યા વગર લાવેલો ભારતીય જનતા પાર્ટીનો કાયદો છે. આ કાયદાના અંતર્ગત જે આ 10 વર્ષની જોગવાઈ છે એ પાછી વાળવી જોઈએ. આ સરકાર 700 ખેડૂતોના ભોગ લઈને છેલ્લે કૃષિ કાયદો પાછો લીધો. પહેલા કહેતી હતી કાયદો સારો લીધો, પછી એ સરકારે આ કાયદો પાછળ લીધો. આ દેશમાં હમણાં તમે જાણો છો, આખા દેશમાં ડ્રાઈવરો સ્ટ્રાઇક પર ઉતર્યા છે. અમે ડ્રાઈવરની અછત છે આ દેશમાં, અને એના પછી ડ્રાઈવરો જે રીતે ઉતર્યા છે, આર્થિક વ્યવસ્થાને નુકસાન થઈ રહ્યું છે. તો સરકારને આ વાળું સિરિયસલી વિચારવો જોઈએ અને વહેલી તકે આને વિડ્રો કરી લેવો જોઈએ.